નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Gujarati પાઠ 10 દુનિયા અમારી. 10. દુનિયા અમારી કાવ્યના કવિ છે ભાનુપ્રસાદ પંડ્યા. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. દેખ્યાનો દેશ લઈ લેવા છતાં અંધજન પાસે કઈ દુનિયા છે? તો જવાબમાં આવશે સી, કલરવની. 2. ઈશ્વરે અંધજન પાસેથી કઈ મોજ છીનવી લીધી છે? તો જવાબમાં આવશે એ, રસ્તે રખડવાની. 3. અંધજનના બંધ પોપચામાં શેની ભાત રચાય છે? તો જવાબમાં આવશે ડી, વહેલી સવારના રંગોની. 4. અંધજન એક એક લહેકામાં મોહરાતા અવાજોની શેની દુનિયા ગણે છે? જવાબ બી, વૈભવની. 5. કોણ અંધજનને સમય સમયના સંદેશા આપે છે? જવાબ એ, પવનની લહેરકી. 6. અંધજન માટે આંગળીના ટેરવા શેની ગરજ સારે છે? જવાબ સી, આંખોની. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. વાટે રખડ્યાની મોજ છીનવી લીધી ને તોય ખાલી જગ્યાની દુનિયા અમારી. તો જવાબ આવશે પગરવ. 2. ખાલી જગ્યાની સરહદથી છટકીને રણજરતું રૂપ લઈ રસડે સી રાત. તો જવાબમાં આવશે લોચન. 3. લહેકાએ લહેકાએ મોહરાતા અવાજના ખાલી જગ્યાની દુનિયા અમારી. તો જવાબમાં આવશે વૈભવ. 4. સમા સમાના દઈ ખાલી જગ્યા લહેરખી અડક્યાનો સાચવે સંબંધ. તો જવાબમાં આવશે સંદેશા. 5. ખાલી જગ્યામાં તાજી કંઈક ફૂટી તે નજરોના અનુભવની દુનિયા અમારી. તો જવાબમાં આવશે ટેરવા. પ્રશ્ન 3. નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. 1. ઈશ્વરે અંધજન પાસેથી રસ્તે રખડવાનો આનંદ છીનવી લીધો છે. તો જવાબમાં આવશે ખરું. 2. અંધજનના બંધ પોપચામાં ફૂલોની સુગંધથી વિવિધ રંગોની ભાત રચાય છે. તો જવાબમાં આવશે ખોટું. 3. અંધજન ફૂલોના રંગ કે તેની સુગંધને માણી શકતા નથી. તો જવાબમાં આવશે ખોટું. 4. પવનની લહેરકી અંધજનને ઋતુ પરિવર્તનના સંદેશા પાઠવે છે. તો જવાબમાં આવશે ખરું. 5. અંધજનના આંગળીના ટેરવા તેમની આંખોનું કામ કરે છે. તો જવાબમાં આવશે ખરું.
પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. અહીં કોને સંબોધીને વાત કરવામાં આવી છે? જવાબ: અહીં અંધજનને સંબોધીને વાત કરવામાં આવી છે. 2. ઈશ્વરે શું શું લઈ લીધું છે? જવાબ: ઈશ્વરે અંધજન પાસેથી જોઈ શકાય તેવી દુનિયા, રસ્તે રખડવાનો આનંદ, ફૂલોના રંગો જોવાની શક્તિ વગેરે લઈ લીધું છે. 3. દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ કલરવની દુનિયા અમારી શબ્દોમાં અંધજનનો કયો ગુણ દેખાય છે? જવાબ: દેખ્યાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ કલરવની દુનિયા અમારી શબ્દોમાં અંધજનની ખુમારીનો ગુણ દેખાય છે. 4. ફૂલોના રંગો અંધજનથી શા માટે રિસાઈ ગયા? જવાબ: અંધજન ફૂલોના રંગોનું સૌંદર્ય જોઈ શકતા નથી એટલે ફૂલોના રંગો અંધજનોથી રિસાઈ ગયા છે. 5. પવનની લહેરખી અંધજન સાથે કયો સંબંધ સાચવે છે? જવાબ: અંધજનને ઋતુઓના સૌંદર્યનો સ્પર્શ કરાવતી પવનની લહેરખી તેની સાથે અડક્યાનો સંબંધ સાચવે છે. 6. અંધજનોને ક્યાં આંખો ફૂટી છે? જવાબ: અંધજનોની આંગળીના ટેરવે ટેરવે જાણે આંખો ફૂટી છે. 7. અંધજન પોતાની દુનિયા વિશે શું માને છે? જવાબ: અંધજન પોતાની દુનિયા એ અનુભવની દુનિયા છે એમ માને છે. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. પગરવની દુનિયા અંધજનની કલ્પનાને સી રીતે સળગાવે છે? જવાબ: રસ્તે રખડવાનો આનંદ ભલે છીનવાઈ ગયો, અંધજન એનો અફસોસ કરતો નથી, કેમ કે એની પાસે પગરવની દુનિયા છે. એના કાન એટલા સતેજ છે કે માણસના ચાલવાના અવાજ પરથી કોણ આવ્યું છે એની અંધજનને તરત જ જાણ થઈ જાય છે. 2. અંધજનને અવાજનો વૈભવ મળ્યો છે એવું કવિ કેમ કહે છે? જવાબ: અંધજનની દ્રષ્ટિ જતા તેના કાન એટલા સતેજ હોય છે કે અવાજના એક એક લહેકા રણકા તેના જીવનને ભર્યું ભર્યું કરી દે છે. આથી કવિ કહે છે કે અંધજનને અવાજનો વૈભવ મળ્યો છે. 3. પ્રકૃતિના સૌંદર્યનું પાન અંધજન કેવી રીતે કરે છે? તેમનો પ્રકૃતિ સાથેનો નાતો સી રીતે જીવંત રહે છે? જવાબ: અંધજન પ્રકૃતિના સૌંદર્યનું પાન નાક તથા ત્વચા દ્વારા કરે છે. અંધજન પવનની લહેરખીના સ્પર્શ દ્વારા દરેક ઋતુના પ્રકૃતિ સૌંદર્યને અને સુવાસ દ્વારા ફૂલોના સૌંદર્યને માણે છે. કેટલાય ફૂલોની એક સામટી સુવાસથી તેનો પ્રકૃતિ સાથેનો નાતો જીવંત રહે છે. 4. વહેલી સવારે થતા અનુભવનું વર્ણન કરો. જવાબ: વહેલી સવારે પંખીઓનો કલરવ થતા અંધજન બંધ પોપચામાં સૂર્યોદયના સોનેરી રંગોની ભાત રચાતી અનુભવે છે. એવે વખતે અંધજનને થાય છે કે એની આંખોની સીમામાંથી છટકીને રણઝણતું રૂપ લઈને રાત જાણે ચાલી ગઈ છે. અંધજનને આ રીતે સૂર્યોદયનો અનુભવ થાય છે.
5. રૂપ અને અવાજ વિશે શું કહ્યું છે? જવાબ: અંધજન જ્યારે પંખીઓના કલરવથી વહેલી સવારે ઉઠે છે ત્યારે એના વિવિધ રંગોની ભાત તેમના બંધ પોપચામાં પડે છે અને તે તેમની આંખોની સીમા ઓળંગીને કાન દ્વારા માણી શકાતું રણજંતુ રૂપ લઈને રાત આવે છે. 6. ફૂલોના રંગ અને સુગંધ બાબતે શું નિર્દેશ કર્યો છે? જવાબ: અંધજન ભલે ફૂલોના રંગ જોઈ શકતા નથી, પણ તેમને નાક દ્વારા ફૂલોની એક સામટી સુવાસને મન ભરીને માણીને ફૂલો સાથે પોતાનો નાતો જીવંત રાખ્યો છે. 7. ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું શા માટે કહ્યું છે? જવાબ: અંધજનની આંગળીઓના ટેરવા વસ્તુને અને માણસને સ્પર્શીને તેને ઓળખી જાય છે. આમ અંધજનના જીવનમાં સ્પર્શેન્દ્રિય આંખનું કામ કરે છે. આથી કવિ કહે છે કે અંધજનની આંગળીઓને ટેરવે ટેરવે હવે આંખ ફૂટી છે. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોનો 5-6 વાક્યોમાં ઉત્તર લખો. અંધજન શા માટે નિરાશા અનુભવતા નથી? જવાબ: અંધજનની આંખો ભલે પરમાત્માએ છીનવી લીધી હોય, પણ એમની પાસે અવાજની, સ્પર્શની, મધુર સ્વરની દુનિયા સરસ મોહરી ઉઠી હોય છે. એમને માટે અન્ય ઇન્દ્રિયોના દ્વાર ખુલ્યા છે. અંધજન કાન દ્વારા મધુર કલરવના અવાજની દુનિયાનો, પગરવથી માણસના આગમનનો, ત્વચા દ્વારા પવનની લહેરકીનો સ્પર્શ થતા દરેક ઋતુના પ્રકૃતિ સૌંદર્યનો અને નાક દ્વારા ફૂલોની સુવાસનો આનંદ માણે છે અને પોતાની દુનિયાને વૈભવશાળી બનાવે છે. આમ એક ઇન્દ્રિય જતા તેની અન્ય ઇન્દ્રિયો સતેજ બનીને તેને વિશાળ દુનિયામાં લઈ જાય છે. આથી અંધજન નિરાશા અનુભવતા નથી. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. હવે શું શું બચ્યું છે જેનો સંતોષ છે? જવાબ: અંધજને ચક્ષુ ખોયા છતાં કાન દ્વારા પંખીઓના કલરવનો આનંદ માણી શકે છે. કોઈના ચાલવાના અવાજથી માણસના આગમનની જાણ થાય છે. પંખીઓનો કલરવ થતા તેના બંધ પોપચામાં સવારના રંગોની ભાત રચાય છે. તે નાક દ્વારા ફૂલોની એક સામટી સુવાસને માણી શકે છે. પવનની લહેરકીનો સ્પર્શ થતા દરેક ઋતુના પ્રકૃતિ સૌંદર્યને માણી શકે છે. આમ પ્રજ્ઞાચક્ષુની એક ઇન્દ્રિય જતા તેની અન્ય ઇન્દ્રિયો તેને દુનિયાના વૈભવનું રસપાન કરાવે છે અને જેનો તેને સંતોષ છે. પ્રશ્ન 8. કાવ્યને આધારે જોડકા જોડો. અ ઉત્તર અને બ આપેલું છે, જુઓ. 1. જગતને જોઈ ન શકું, તો જવાબમાં આવશે ક, સાંભળીને જગતને પારખું. 2. જ્યાં ત્યાં ફરવાની મજા છીનવાઈ, તો જવાબમાં આવશે ડ, પગના અવાજથી આગળ વધો. 3. ફૂલોના રંગોની પરખ નથી થતી, તો જવાબમાં આવશે અ, સુગંધ થકી ફૂલોની ઓળખ. 4. દરિયાની ભરતી, તો જવાબમાં આવશે ઈ, એકબીજાને મળવાનો સંબંધ સચવાય છે. 5. તેરવા એ જ આંખો, તો જવાબમાં આવશે બ, સ્પર્શ અનુભવ વડે આગળ વધવું.
પ્રશ્ન 9, વાક્યને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. 1. અમે મધુર અવાજ કરતા રહીશું. તો જવાબમાં આવશે પણ કલરવની દુનિયા અમારી. 2. અમારો જ્યાં ત્યાં ફરવાનો આનંદ લૂંટવી દીધો છે. તો જવાબમાં આવશે વાટે રખડ્યાની મોજ છીનવી લીધી. 3. વહેલી સવારે શોર બકોર સંભળાય છે. જવાબમાં આવશે કલબલ તો થાય જ્યાં પહેલો તે પોર. 4. ગીત ગાતી વખતે અવાજ ખીલી રહ્યો છે. તો જવાબમાં આવશે લહેકાએ લહેકાએ મોહરાતા અવાજના. 5. સુગંધ થકી સંબંધ જળવાઈ રહ્યો છે. જવાબ, ના તો આ સામટી સુગંધ. પ્રશ્ન 10, વાક્યને આધારે રેખાંકિત શબ્દોનો અર્થ ધારો અને તેની ફરતે વર્તુળ કરો. 1. હે નાથ, તારી કૃપા અપરંપાર છે. નાથ, તો જવાબમાં આવશે પ્રભુ. 2. સવારે પંખીઓનો કલરવ સંભળાય છે. કલરવ, તો જવાબમાં આવશે મધુર ધ્વનિ. આ શબ્દો પ્રત્યે આપણે સર્કલ કરવાનું છે. 3. મમ્મીની સાડીમાં રંગોની સુંદર ભાત છે. તો ભાત, તો જવાબમાં આવશે છાપ. 4. નેહાને કામ નહોતું કરવું એટલે તે આમ તેમ રસડ્યા કરતી હતી. રસડવું, તો જવાબમાં આવશે ઢીલાસ કરવી. 5. વસંત ઋતુમાં આંબે મોહર મોહરે છે. મોહરવું, તો જવાબમાં આવશે કૂપળ ફૂટવી. પ્રશ્ન 11, લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. 1. આકાશમાં પક્ષી ઉડતું હતું. જવાબ, આકાશમાં ચકલી ઉડતી હતી. 2. રિયા બેઠી બેઠી ખાતી હતી. જવાબ, યુવરાજ બેઠા બેઠા ખાતો હતો. 3. બાળકો રમે છે. જવાબ, હું રમું છું. 4. જયદેવ હસતો હસતો લખતો હતો. જવાબ, કોમલ હસતી હસતી લખતી હતી. 5. તપેલી દૂધથી ભરેલી હતી. જવાબ, તપેલું દૂધથી ભરેલું હતું. પ્રશ્ન 12, નીચેના વાક્યોમાંથી સંયોજક શોધીને લખો. 1. અમે આંખથી જોઈ શકીએ એવી દુનિયા ભલે તમે લઈ લીધી, પણ કલરવની દુનિયા તો અમારી પાસે છે ને. તો જવાબમાં આવશે પણ. 2. રસ્તે રખડવાનો આનંદ ભલે તમે છીનવી લીધો તોય અમારી પાસે પગરવની દુનિયા તો છે ને. તો જવાબમાં આવશે તોય. 3. પંખીઓના કલરવથી વહેલી સવાર ઊંઘે છે ત્યારે એના વિવિધ રંગોની ભાત અમારા બંધ પોપચામાં પડે છે. તો જવાબમાં આવશે ત્યારે. 4. આંગળીના ટેરવાને આંખ ફૂટી છે એટલે અમારી પાસે અનુભવની દુનિયા તો છે ને. તો જવાબમાં આવશે એટલે.
પ્રશ્ન 13. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. 1 દુનિયા, 2 પહેલા, 3 પહોર, 4 લહેકો, 5 મોરતું, 6 સુગંધ, 7 સંદેશ, 8 લહેરકી, 9 સંબંધ. પ્રશ્ન 14. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1 નાથ તો સ્વામી, કંદ. 2 મોજ તો આનંદ, ખુશી, મજા. 3 લોચન તો નેત્ર, નયન, આંખ. 4 દુનિયા, જગ, વિશ્વ, સંસાર. 5 રાત તો રજની, સરવરી, નિશા. 6 વૈભવ તો ઐશ્વર્ય, સમૃદ્ધિ, ધન સંપત્તિ. 7 ફૂલ તો પુષ્પ, કુસુમ, સુમન. 8 નાતો તો સંબંધ, સગપણ, મેળ. પ્રશ્ન 15. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1 શક્તિ તો અશક્તિ, 2 આનંદ તો વિષાદ, 3 સુવાસ તો દુર્ગંધ, 4 રિસાવવું તો રીઝવવું. પ્રશ્ન 16. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1 પગનો ચાલવાનો અવાજ, તો જવાબમાં આવશે પગરવ. 2 બોલવાનો મરોડ, વર્ણ લંબાવી કે રાગડો તાણીને બોલવું તે, તો જવાબમાં આવશે લહેકો. 3 ઢીલ કરવા નકામા આમ તેમ ફર્યા કરવું, તો જવાબમાં આવશે રસોડવું. 4 તબલાનો કર્ણપ્રિય અવાજ, તો જવાબમાં આવશે નાદ. 5 છોકરાની વાતચીત, તો જવાબમાં આવશે કલબલ. 6 પંખીઓનો મધુર ધ્વનિ, તો જવાબમાં આવશે કલરવ. 7 બજારમાં વાહનોનો જુદો જુદો અવાજ, તો જવાબમાં આવશે ઘોંઘાટ. પ્રશ્ન 17. નીચેના શબ્દોના અર્થભેદ લખો. 1 પોર તો પરોઢ, પોર ગયે વર્ષે કે આવતે વર્ષે. 2 રંગ તો આનંદ, રગ તો નસ. 3 મોર આંબાની ફૂલમંજરી, મોર મયુરી એક પંખી. 4 સમા તો વખત, સમય. ક્ષમા દીવો, દીપ, મીણબત્તી. પ્રશ્ન 18. નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. અહીંયા ધ્વનિઓ છૂટા પાડીને લખેલા છે તે જુઓ. પ્રશ્ન 19. નીચેના ધ્વનિઓને જોડીને શબ્દો બનાવો. તો અહીંયા ધ્વનિઓને જોડીને શબ્દો બનાવેલા છે તે જુઓ. એકના જવાબમાં આવશે ફૂલો, બેના જવાબમાં આવશે અનુભવ, ત્રણના જવાબમાં આવશે લોચન. પ્રશ્ન 20. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જવાબમાં આવશે જુઓ, દેશ, નાત, ફૂલ, મોજ, રંગ, રૂપ, વાટ, સુગંધ.
પ્રવૃત્તિઓ. પ્રશ્ન 1. અનુભવ કરો અને તમારી નોટબુકમાં લખો. અનુભવ: આંખે પાટા બાંધીને બોર્ડ પર તમારું નામ લખો. શી મુશ્કેલી પડી? સૌથી મોટી મુશ્કેલી એ હતી કે હું સીધી લીટીમાં લખી શકતો નહોતો. ચોક બોર્ડને સ્પર્શ કરવામાં મુશ્કેલી પડતી હતી. મારા નામના અક્ષરો એકબીજાથી દૂર અને વાંકાચૂકા થઈ ગયા. કેવી રીતે કરી શક્યા? મેં બોર્ડને પહેલા હાથથી સ્પર્શ કર્યો, જેથી મને ખ્યાલ આવે કે હું ક્યાં છું. પછી ચોકથી મારા મનમાં નામના અક્ષરો ચિતરતા ચિતરતા લખવા પ્રયત્ન કર્યો. દરેક અક્ષર લખ્યા પછી હું થોડો આગળ ખસતો અને ફરી પ્રયત્ન કરતો. જોકે મારું નામ વાંકું ચૂકું થયું, પણ વાંચી શકાય તેવું જરૂર હતું. અનુભવ: કાનમાં આંગળી નાખો, તમારા મિત્રએ કહેલી કોઈ વાત સાંભળો અને કહો. શી મુશ્કેલી પડી? સૌથી મોટી મુશ્કેલી એ હતી કે મને મિત્રનો અવાજ લગભગ સંભળાતો જ ન હતો. તે જોરથી બોલતો હોવા છતાં શબ્દો અસ્પષ્ટ લાગતા. ઘણીવાર હું ભૂલથી હા બોલી દેતો, જ્યારે મને ખરેખર સમજાતું નહીં કે શું કહેવામાં આવ્યું છે. કેવી રીતે કહી શક્યા? મેં મારા મિત્રને ખૂબ જ ધીમે ધીમે હોઠ હલાવી બોલવા કહ્યું અને મેં તેના હોઠ પર ધ્યાન કેન્દ્રિત કર્યું, જેથી હું લિપ રીડિંગ કરી શકું. મેં એકાગ્રતાથી પ્રયત્ન કર્યો અને ધીરે ધીરે થોડા શબ્દો સમજાવા લાગ્યા. આમ છતાં મોટાભાગના શબ્દો અધૂરા જ સમજાયા. અનુભવ: આંખો બંધ કરીને Gujarati પાઠ્યપુસ્તકનું 26 નંબરનું પેજ કાઢો. શી મુશ્કેલી પડી? સૌથી મોટી મુશ્કેલી એ હતી કે પાના ફેરવતી વખતે મને કોઈ અંદાજ ન આવતો કે હું કયા પાના પર છું. કેટલીક વાર એકસાથે બે ત્રણ પાના ફેરવાઈ જતા અને મને ખબર ન પડતી. પાનાના નંબર જોવા માટે આંખો ખોલવાની ઈચ્છા ખૂબ થતી. કેવી રીતે કરી શક્યા? મેં પહેલા પુસ્તકના શરૂઆતના પાના અંદાજે ગણ્યા. પછી ગણતા ગણતા 26 નંબર માટે હું ધીમે ધીમે એક એક પાનું ફેરવતો ગયો. દરેક પાના પર આંગળી ફેરવીને હું અંદાજ લગાવતો કે આ કેટલામું પાનું હશે. ત્રીજા પ્રયત્ને હું 26 નંબરનું પેજ શોધવામાં સફળ થયો. અનુભવ: આંખો બંધ કરો, તમારા મિત્રે તમારા હાથમાં આપેલી વસ્તુ ઓળખો. શી મુશ્કેલી પડી? મુશ્કેલી એ હતી કે માત્ર સ્પર્શથી વસ્તુની ઓળખ કરવી અઘરી હતી. ઘણીવાર એક જેવી લાગતી અનેક વસ્તુઓ હોય છે, જેમ કે પેન અને પેન્સિલ, જેને ઓળખવા માટે ઝીણવટભર્યું નિરીક્ષણ જરૂરી હતું. કેવી રીતે કરી શક્યા? મેં વસ્તુને બધી બાજુથી સ્પર્શ કર્યો, તેની લંબાઈ, પહોળાઈ, આકાર અને બનાવટને ધ્યાનથી અનુભવ્યા. મેં તેની સપાટી પર આંગળી ફેરવી, તેના વજનનો અંદાજ લગાવ્યો અને તેનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કર્યો. આ બધા અવલોકનથી ધીરે ધીરે મને સમજાયું કે એ વસ્તુ કઈ છે.
પ્રશ્ન 2, ઉદાહરણ મુજબ શબ્દો શોધો અને લખો. અહીંયા 1 નંબરમાં આપેલો છે પ, 2 નંબરમાં આપેલો છે ગ, 3 નંબરમાં આપેલો છે ર, 4 નંબરમાં આપેલો છે વ, 5 નંબરમાં છે ની, 6 નંબરમાં દુ, 7માં ની, 8માં યા. અહીંયા બીજા બોક્સમાં જુઓ, અહીંયા 1 અને 2 નંબર આપ્યો છે, તો 1 નંબરમાં આવશે પ અને 2 નંબરમાં આવશે ગ, તો મળીને શબ્દ બનશે પગ. બીજા બોક્સમાં જુઓ, 4 અને 3 છે, 4માં છે વ અને 3માં છે ર, તો શબ્દ બનશે વર. ત્રીજા બોક્સમાં છે 5 અને 3, તો 5માં છે ની અને 3માં છે ર, તો શબ્દ બનશે નીર. હવે ચોથા બોક્સમાં જુઓ, 153 આપેલા છે, 1 નંબરમાં બનશે પ, 5માં બનશે ની, 3માં બનશે ર, તો શબ્દ બનશે પનીર. પાંચમામાં જુઓ, 2 અને 8, 2માં છે ર અને 8માં છે યા, તો શબ્દ બનશે ગયા.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.